જી બેન, આપનું નામ?
પરમાર હંસાબેન જગદીશભાઈ.
હંસાબેન, ક્યાં રહો છો?
ધરતી ટુમાં રહીએ છીએ અમે.
ધરતી ટુમાં વારંવાર ત્રણેય સોસાયટીમાં ચોરીઓ, શું કહેશો તેને?
બીજું તો શું કહેવાનું કે મતલબમાં ચોર અત્યારે જે તે ટાઈમે અંદર ઘૂસી જાય છે અને ઘર ઘરની વખરી બધું, ઘર વખરી બધું આમ તેમ બધું ફેદી નાખે છે. એટલે અમારી બધી મહિલાઓ તરફથી ચોરને એટલી જ વસ્તુ કહેવાની કે ઘર વખરી ખોટી ફેદી ના નાખે અને આવે તો ચોરી કરી અને વ્યવસ્થિત ગોઠવીને જતા રહે, બરાબર છે? પછી ખાલી ખોટા તાળા તોડે, તિજોરીઓ તોડે, એના કરતાં અમે ચાવીનું એડ્રેસ જ લખી દઈશું બહાર નેમ પ્લેટ આગળ જ, એટલે એમને ચાવી લઈ જઈને અને ખોટી મહેનત ના કરવી પડે, સીધા બ્લોક ખોલી અને ચોરી કરી અને શાંતિથી જઈ શકે, ખોટી મહેનત ના કરે.
તમે કઈ રીતનું બોર્ડ લગાવવાનું કહો છો ઘરની બહાર?
અમે એ તો એ રીતનું એડ્રેસ એમાં લગાવવાનું કહીએ છીએ કે ચાવી ક્યાં મૂકેલી છે તે એમને જાણ ખબર રહે કે ભાઈ આ જગ્યા પર ચાવી મૂકી છે, એ પ્રમાણે એનું એડ્રેસ લખીશું ચાવીનું. બીજું કે જે ઘર વખરી જે ચોરી કરવા માટે ફેદી નાખે એ ખોટું મહિલાઓને એમ કે મતલબમાં સવારે તો બધું ગોઠવવાનું હોય, એ ખોટું ટેન્શન, બચારા બૈરાન છોકરા હોય, આ તે બધું સાચવવાનું, એના કરતાં ઘર વખરી ગોઠવીને જાય તો ખોટું લેડીઝને તકલીફ ના થાય.